કેમ છો મિત્રો? આશા રાખું કે તમે બધા પણ ખૂબ જ મજામાં હશો. તો આજે આપણે રતલામી સેવ બનાવીએ છીએ. એની માટે મેં લગભગ 25થી 30 મરી લીધા છે, સંચળ પાવડર લીધેલો છે, અહીંયા આગળ લગભગ 15 એક નંગ લવિંગ છે, એક ચમચી ચીલી ફ્લેક્સ છે. અહીંયા આગળ આપણે સૂંઠ પાવડર લીધો છે, જે રેગ્યુલર ચમચી આવે એટલો જ સૂંઠ પાવડર લીધો છે. ગરમ મસાલો પણ એ જ માપે, અજમો અને હિંગ છે. આપણે અહીંયા આગળ હાફ ચમચી હિંગ લેવાની છે અને 250 ગ્રામ બેસન લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે મરી, લવિંગ, ચીલી ફ્લેક્સ અને અજમો એને પીસી લઈએ છીએ મિક્સચરમાં. એનું મેઝરમેન્ટ મેં જે તમને કહ્યું છે એ જ પ્રમાણે મેઝરમેન્ટ લેજો. લગભગ 30 નંગ મરી છે, ચીલી ફ્લેક્સ છે એક ચમચી, 20 નંગ લવિંગ છે, સાથે એક રેગ્યુલર ચમચી આપણી ટીસ્પૂન કહીએ એટલો અજમો લીધેલો છે. આ બધાને આપણે પીસી લેવાના છે સરખી રીતે. જો આપણું સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં આપણો બીજો મસાલો પ્રિપેર કરી લઈએ. એની માટે મેં અહીંયા આગળ પેલો મસાલો જે પીસ્યો હતો એ એડ કર્યો, સાથે સંચળ પાવડર એડ કર્યો છે, પછી ગરમ મસાલો એડ કર્યો, સૂંઠ પાવડર એક ચમચી એડ કર્યો અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરીએ છીએ અને આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એ મિક્સ થઈ જાય એટલે હાફ કપ તેલ લેવાનું છે એક બાઉલમાં અને હાફ કપ પાણી લેવાનું છે. અડધો કપ પાણી અને અડધો કપ તેલ, કારણ કે આ સેવ એકદમ સોફ્ટ પણ નથી હોતી અને એકદમ કઠણ પણ નથી હોતી. એની સાથે આપણે 1/4 ટીસ્પૂન મીઠું એડ કરીએ છીએ અહીંયા આગળ અને 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરીશું. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. અને હવે આપણે એને બ્લેન્ડ કરી લઈશું આને, કે જેથી કરીને એકદમ દૂધિયું ટેક્સચર આવી જાય એ રીતે આપણે કરી લેવાનું છે. જો આ રીતે આપણે કરીએ છીએ ને તો સરસ એકદમ મિક્સ થઈ જાય છે અને દૂધિયું ટેક્સચર પણ આવી ગયું. જો તમે જોઈ શકો છો થિકનેસ પહેલાં કરતાં કેટલી સરસ થઈ ગઈ છે. આ રીતે આપણે કરી લેવાનું છે. રતલામી સેવ તો ઘણા બધાને ભાવતી હોય છે, પણ આટલી સરળ રીતે બનાવીએ તો બધાની ઘરે ઘરે બનતી થઈ જાય એવી છે રતલામી સેવા. હવે એની માટે આપણે પહેલાં તો ચણાના લોટને ચાળી લઈશું. જે 250 ગ્રામ લીધેલો છે એને આપણે ચાળી લેવાનો છે. આ રીતે જાળીથી ચાળી લઈશું આપણે. અને લોટ ચાળીએ છીએ એની સાથે આપણે જે મસાલો પ્રિપેર કર્યો હતો એને પણ ચાળી લેવાનો છે. એમાં મેં કાશ્મીરી મરચું થોડુંક એડ કર્યું છે, અડધી ચમચી જેટલું, અને આને પણ આપણે ચાળી લેવાનું છે. ચાળવાનું એટલા માટે કારણ કે જો મસાલામાં જો આ રીતે કકરું રહી ગયું હોય તો આપણી સેવ સરખી રીતે પડે ના, એટલા માટે આપણે ચાળીને જ મસાલો બધો પ્રિપેર કરેલો લેવાનો છે અને મિક્સ પણ સરસ થઈ જશે. હવે આપણે જે આ પાણી તૈયાર કર્યું હતું સોડાનું ને તેલનું ને એનું, તો એને મિક્સ કરી આમાં લોટમાં મિક્સ કરી અને એનાથી સરસ લોટ બાંધી લઈશું આપણે. લોટની કન્સિસ્ટન્સી તમે જોઈ લેજો, આ રીતની હોવી જોઈએ કે જેથી સેવ પાડવાની આપણને એકદમ સરળ પડે. બહુ કઠણ લોટ હશે ને તો આપણને સેવ પાડતા અઘરી પડશે સંચો ફેરવતા. હવે મેં અહીંયા ઘડી આ જાળી લીધી છે, મારી પાસે આ જ છે. આનાથી થોડીક પાતળી હોય તો વધારે સારું, પણ મારી પાસે નથી, પછી એકદમ પેલી ઝીણી આવે છે, એટલે મેં આ સેવ પાડું છું આ જાળીથી.
અને આપણે મશીનને ગ્રીસ કરી લીધેલું છે, જાળીને અને મશીનને, અને આપણે ભરી લઈએ હવે અંદર. આપણું જે બેટર તૈયાર કરેલું છે એને ભરી લઈએ આપણે અંદર. તો મિત્રો, તમે તમારા ઘરે કયા કયા નાસ્તા બનાવો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો અને તમે કઈ રીતે રતલામી સેવ તમારા ઘરે બનાવો છો એ પણ મને જણાવજો. અને મારા વિડીયો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અત્યાર સુધી કરતા આવ્યા છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે અંદર સેવ પાડી લઈએ. જો લોટનું ટેક્સચર પ્રોપર હોય ને તો એકદમ સરળતાથી આપણી સેવ સંચામાંથી નીકળે છે, પણ જો કઠણ હોય ને તો આપણને પાડવાની અઘરી પડે, એટલે આપણે ટેક્સચર આનું ખાસ મેન્ટેન કરવાનું છે. આ રીતે આપણે પાડી લીધી છે, જો તમે જોઈ શકો છો ને. હવે આને થોડીક વાર થવા દેવાની છે, પછી એને આપણે પલટાઈ લઈશું આ રીતે. અહીંયા ઘડી મેં લસણ નથી એડ કર્યું, ગાર્લિક પાવડર એડ નથી કર્યો, પણ જો તમારે લસણવાળી રતલામી સેવ બનાવવી હોય તો તમે આમાં ગાર્લિક પાવડર પણ એડ કરી શકો છો. જો આપણી સેવ સરસ તૈયાર તળાઈને રેડી છે. હવે આ જ રીતે આપણે બીજી પણ સેવ બધી બનાવી લઈશું. તો મિત્રો, લાગ્યું ને કે એકદમ સરળ છે રતલામી સેવ બનાવવાની? તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ સેવ બનાવવાનું ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા વિડીયો જો પસંદ આવતા હોય તો તેને શેર જરૂરથી કરજો. Thank you.